Morning, स्वागत है हमारे इस न्यू ब्लॉग में आप सभी दोस्तों का। तो गाइस सुबह हो चुकी है, बज गए साढ़े सात और यहाँ पे देखो हमारे ब्लॉग की शुरुआत मैंने अभी कर रहा हूँ। तो गाइस कैसे हो आप सब? सब अच्छे हो गए, मस्त होंगे। अरे यार ये क्या हो रहा है? हे गाइस गुड मॉर्निंग, जय माता जी, जय सोमनाथ।
જય સોમનાથ.
तो गाइस देखो सुबह हो चुकी है और यहाँ पे सब लोग अरे ફરીથી પાછું ચાલો.
લે હા.
સો હે ગાઈસ,
નમસ્તે, કેમ છો? મજામાં? Welcome to my new vlog.
Hey my YouTube family, કેમ છો? મજામાં? સ્વાગત છે તમારું મારા બધાનું
નવા બ્લોગમાં.
નવા બ્લોગમાં. તો ગાઈસ ચલો શરૂ કરીએ આજનો આ બ્લોગ. તો મિત્રો સવાર થઈ ગઈ છે અને સવાર સવારમાં જો ચાલી વાલીને આવી ગયા છે ફટાફટ અને ચા દૂધ પણ પી, ચા નથી પીધો, દૂધ જ પીધું છે. સોરી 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 સોરી, દૂધ એન્ડ બિસ્કિટ एंड
દૂધ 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 ને બિસ્કિટ.
મોડું થાય છે.
ओ तो गाइस देखो अभी चिंतन का पेपर चल रहा है तो इसको स्कूल छोड़ने जाना है। और जग ले लो फटाफट जग, चलो पानी का।
और मेरा वेकेशन
और अभी क्या गर्मी ગરમી પડે છે ને એટલા માટે પાણીનો જગની પણ બહુ જ જરૂર પડતી હોય છે, તો દરરોજ ભરવો પડે છે. અને શામ કો જાના પડેગા, અભી નહીં, બરાબર. तो चलो चिंतन को रख के आते हैं, चल के जाएंगे चल के रख के आएंगे, बराबर ना?
और मैं रहूंगा एकला.
મૂકી નાખ ને મૂકીને બહાર જાય.
है
गाइस, मैं रहूंगा एकला, मैं रहूंगा एकला.
હા એકલા તો અહીંયા સ્કૂલનું બેજે જા, પરીક્ષા ભલો હોય કઈ વાંધો નહીં, કઈ હું તો આવ્યો.
ભલે તારા હોય. તારા ક્લાસમાં જઈ જવાનું.
બધી કોઈ હોય નહીં, આખો ક્લાસ જ બધો હોય.
હા અને આજે ઓલું કમ્પ્યુટર ફોડ નાખવાનું હો, હો કમ્પ્યુટર ના ફોડ નાખવાનું,
હા, કોણ
હેઠું પાડે જેવું નાખવું. હા કબૂતરા લે, તું દઈ લેજો. હે ચાલો ચાલો તો રખ કે આગે એટલે મૂકીને આવી ગયા સ્કૂલ. હવે મિત્રો જો ટાઈમ થઈ ગયો છે ઓફિસ જવાનો, તો ચલો જઈએ ઓફિસ અને થોડી વાર થોડું કામ કરીએ કંઈક નવાનું. તો હવે આજનું તોફાન કેવું રહેશે?
નહીં આવે.
નહીં રે?
હાલ હાલ હાલ.
હા તો આજ તોફાન ના થવું જોઈએ, બરાબર? ચલો જય ભોલે.
જે બોલે
જય. સવા નવ અને આવી ગયા છે ઘરે અત્યારે. આજ તો બહુ જ લેટ થઈ ગયું, ચાર કલાક લેટ થયું ઓફિસથી આવતા. આ લોકો રાહ જોઈ જોઈને થાકી જાય નહીં. પ્રતિક, કેટલા વાગે આવવાનું કીધું મેં?
ચાર કલાક છે ના, ત્રણ કલાક,
તો કેવી રીતે?
એક કલાક, બે કલાક,
પાંચ, છ, સાત, આઠ ને નવ, તો કેટલી કલાક થઈ?
એક કલાક, બે કલાક, ત્રણ કલાક, ચાર કલાક, પાંચ કલાક, છ કલાક, સાત કલાક, આઠ કલાક, નવ કલાક, દસ કલાક, અગિયાર કલાક, બાર કલાક, તેર કલાક.
ચાર કલાક. કેટલી? હા, જો હોમ મિનિસ્ટર તો જો. હા હા, ચૌનું રહ્યું પેપર?
મસ્ત.
રેડી?
પેપર તો આજે
ચલો ગાઈસ, તો હાથ બાથ મું ધો લેતે. અગરબત્તી કરી કે નહીં
હવે કરી લીધી.
કરી दी? चलो गाइस, तो अगरबत्ती तो कर दिया है, अभी थोड़ा हाथ मुंह धो देते हैं, क्योंकि बाइक में क्या है ना, वो હેલ્મેટ નો કાચ વાંખે તો બહુ અજવાળો આવે, એટલે આમ ઝાંખું થઈ જાય અને હવે નકરો પવન ભરે ને એટલે ધૂળ અંદર કરી દે.
ઠંગડ ઠંગડ ઠંગડ
ટેંગે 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 ટેંગે. चलो गाइस, तो फिर अभी नहा लेते हैं।
ભગવાન કા
હા, લઈ લો.
हैं, રેડી ને? ચલો. હા,
જો અમે ચાર્જિંગ નહીં ખૂટવા દેતા,
એ વાત સાચી.
ઉમ ઉમ
રેડી? મજા આવી જાય. જો કામ થઈ ગયું તમારે.
સ્વિચ ઓફ તો નહીં થવા દે.
હા, એ સ્વિચ ઓફ ના થાય ને કઈ નહીં,
ઉમ ઉમ
शांति रखो। चलो चलो गाइस, तो मिलते हैं थोड़ी देर में। आज क्या बनाया खाने में दिखाते हैं आपको कि लेट हो गया पर कुछ अच्छा बनाया है आज तो।
સેવ ટમેટા શાક.
आओ <laughs> चलो गाइस, तो पोपट हो गया, <laughs> बराबर था।
હમ
તમે
તો ગાઈસ, તો દેખો અભી હો ગए ના ધો કે રેડી.
એ
ઓ ગાઈસ, તો જોવો તો નહીં ધોઈને થઈ ગયા રેડી, કારણ કે ગરમી બહુ હતી અને આ તો આખો દિવસ ચલા ત્રણ વાગ્યાની કંપનીમાં લાઇટ જતી રહેતી. મિનિટમાં નાહી ધોઈને થઈ ગયા તૈયાર. અને આજે તો જો કંપનીમાં બહુ જ ત્રણ વાગ્યા પછીની લાઇટ જતી રહી હતી, એટલી ગરમી થઈ ને કે વાહ પૂછો ને, એવો બફારો હતો ને. અને પછી આવી છ વાગે લાઇટ આવી, છ વાગે લાઇટ આવ્યા પછી કામ બામ પતાવ્યું, નવ સવા નવે ઘરે પહોંચ્યો. અને અત્યારે જો ફ્રેશ થઈને હવે આજે તો છે ચૈત્ર મહિનાની આઠમ, એટલે કુળદેવી માને યાદ કરીએ, દર્શન કરીએ અને પછી બેસી જઈએ જમવા. આજે બનાવવાના હતા પનીર અને પનીરની જગ્યાએ બની ગયા હે સેવ ટમેટા.
ટમેટા.
તો જો અહીં તો અમારો જગલો મારો કોલકાતા અને રાજસ્થાનની મેચ જોવો છે અને હોમ મિનિસ્ટર જુઓ
પલંગ નવરો કરવાનો હોય એના.
જોઈ લે. તો આ છે અમારું જમવાનું, દર્શન કરી લે માતાજીના, તમે પણ કરી લ્યો.
પણ કઈડવા તોડા એ તમને સડવા ઉપર.
ચાલો મિત્રો, હા.
આપડા એટલે ચો અવાજ આવે, કંઈક અવાજ આવે.
સો મિત્રો, જો અત્યારે રાતના દસ વાગી ગયા છે અને આજનો વ્લોગ એડિટ કરવાનો અને અપડેટ કરવામાં બહુ જ ટાઈમ લાગી ગયો છે. તો મિત્રો, આજે વધારે બ્લોગ ના મૂકતા. આજે મારા બધા જ હવે પથારી થઈ ગઈ છે, નીચે સુવાની તૈયારી છે અને પ્રતિક થોડો હાથ ચોરો થાય છે, બરાબર. તો આજનો બ્લોગ આપણે અહીંયા જ એન્ડ કરીશું. મળીએ કાલથી ફરીથી નવા બ્લોગમાં. તો મિત્રો, જય માતાજી, જય સોમનાથ, Har Har Mahadev. Take care, bye, good night.